ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે અલગ અલગ ટીમો તૈયાર કરી દીધી છે અને હવે ATS એક્શનના મૂડમાં છે. તેમને આરોપીને તો પકડવાના છે, પણ આરોપી બીજા કોઈ નથી, આરોપી તેમના જ સાથી છે. એટલે કે ભાગેડુ પોલીસ અધિકારીઓને પકડવા ATS હવે તૈયાર અને સજ્જ છે, તેની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. માણસને એક વખત ઠોકર વાગે અને માણસ સમજી જાય તો સારું છે, પણ જો સતત ઠોકરો વાગ્યા કરે તો સમજવાનું કે આપણામાં જ કોઈ તકલીફ છે. અને આવી જ ભૂલ જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટે કરી. તરલ ભટ્ટ સામે અમદાવાદમાં સટ્ટાકાંડમાં આરોપ થયો હતો, જેમાં તેમની બદલી થઈ, તે જૂનાગઢમાં મુકાયા અને ફરી તેમણે તે ભૂલને દોહરાવી. જૂનાગઢમાં આમ તો તરલ ભટ્ટનું પોસ્ટિંગ માણાવદર સીપીઆઈ તરીકે હતું, એટલે કે આ જે પોસ્ટિંગ છે એને સજાનું પોસ્ટિંગ પોલીસ અમલદારો ગણતા હોય છે, પણ ત્યાં બેસીને તેમણે પોતાની પ્રવૃત્તિ અને પ્રકૃતિ બંનેને યથાવત રાખી. તેમની ઉપર આરોપ છે કે તેમણે ઇનપુટ જનરેટ કર્યા. ક્રાઇમની ભાષામાં કહીએ તો તેમણે માહિતી બીજા પોલીસ અમલદારને આપી, જેમાં એવું કહેવામાં આવ્યું હતું, એવું તેમણે ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓને એવી જાણકારી આપી કે જૂનાગઢમાં ઈ ગેમિંગ વ્યાપક પ્રમાણમાં ચાલી રહ્યું છે અને એટલે જ એસઓજી હરકતમાં આવી અને પછી તોડકાંડ શરૂ થયો. એસઓજી દ્વારા સ્થગિત કરવામાં આવેલા બેંક એકાઉન્ટ ખોલવા માટે 25 લાખની માગણી થઈ. મામલો ડીઆઈજી અને મુખ્યમંત્રી સુધી પહોંચ્યો અને આ કેસની અંદર એસઓજીના પીઆઈ ગોહિલ, તરલ ભટ્ટ અને એએસઆઈ જાનીને આરોપી બનાવી દેવામાં આવ્યા છે. અત્યારે હવે ત્રણેય ફરાર છે. ફરાર એટલા માટે છે કારણ કે તે કાયદાને જાણે છે. આ જે ગુનો છે એ સેશન્સ કમિટ ગુનો છે, જેમાં 7 વર્ષ કરતાં વધુની સજા છે, એટલે તેમની ધરપકડ થાય તો તેમને તત્કાલ જામીન ના મળે. એટલે તે કાયદામાં તેમને મળતી રાહતો કઈ રીતના લઈ શકાય તે માટે તેમના વકીલો પાસે દોડ્યા હશે અને કાયદાની રાહતનો ઉપયોગ કેવી રીતના કરી શકાય તેના પ્રયત્નો કરતા હશે. પણ આ મામલે હવે તપાસ ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના સોંપવામાં આવી છે. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના સમજદાર અને બહાદુર પોલીસ અમલદાર ડેપ્યુટી એસપી શંકર ચૌધરીને આ મામલાની તપાસ સોંપવામાં આવી છે. ત્યાં તપાસ કરશે, આરોપીઓ સુધી પહોંચશે, આરોપીઓને પકડશે. ATSને તપાસ આપવાનું એક કારણ એવું પણ છે કે તપાસની ગુપ્તતા જળવાઈ રહે એટલા માટે ATSને તપાસ સોંપાઈ છે. જોઈએ, ATSને તપાસ તો સોંપાય, પણ સરકારનો નિર્દેશ શું છે કે તપાસને ક્યાં અને કઈ દિશામાં લઈ જવાની છે, કારણ કે સરકારની સૂચના આ બધા કેસમાં બહુ મહત્વની હોય છે. તો સમયને જ બોલવા દેવો પડશે ને સમયની જ રાહ જોવી પડશે કે ATS શું કરે છે. તો આ છે સટ્ટાકાંડ અને સટ્ટાકાંડની તોડકાંડની સ્ટોરી. તમને આ સ્ટોરી કેવી લાગી તમે જરૂર અમને લખો કોમેન્ટ બોક્સમાં. અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, અમારી સાથે રહો, અમે તમારી સાથે અને તમે અમારી સાથે વાત કરતા રહો, કારણ કે તમે ને હું Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નવા વિષય સાથે તમારી પાસે હું તરત આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.